તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અત્યારે વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. 6:30 થયા છે. આ જોઈ શકો છો, સૂર્યનું થતું આવે છે. અને દીવ તો ઉઠી ગઈ છે ક્યારની અને હવે એનું કામ કરી રહી છે. જોઈ છે, શું કરશો?
નાસ્તો કરું છું, નાસ્તો.
નાસ્તો કરે છે સવારના. નાસ્તામાં શું છે જોવા દો.
ચૂરમું કરું.
નાસ્તામાં કરે છે દીવ ચૂરમું લાડવાનું, કે હજી તો કરું છું એમ કે છે. તો વાંધો નહીં, કરી લે. તો હાલો શિરામણ કરી લઈએ. દીવું ચૂરમું કરી નાખ્યું છે, જોઈ લ્યો, દેખાય છે?
હાલો, આજ બનાવું જશે, થોડા બદલાવા જશે.
<laughs> હે કે આજ તો હવે નાવું જોશે, લુગડા બદલાવા જશે. અને અત્યારે ચૂરમું ખાઈ લઈએ, ચૂરમાની સુગંધ મસ્ત આવે છે. તો ચાલો નાસ્તો કરી લઈએ સવારમાં. ફ્રેન્ડ્સ, આ કૂતરાનું કામ, ગળવાળી રોટલી નાખી તો ગળ ગળ માથેમાં ચાટી ચાટીને ખાઈ ગઈ, રોટલી રહેવા થઈ હતી. હા ભાઈ, બન કૂતરાઓને અત્યારે અહીંયા સિટીમાં આ બહુ થયું છે ફ્રેન્ડ, જોઈ શકો છો તમે. માથે ઓલું ચામડી ઉતરી જવું. ઘણા બધા કહે છે કે બિસ્કીટથી એ થાય છે, પણ અમુક જગ્યાએ આપણે ખાવાનું નાખવું જ પડે ફરજિયાત, જે હોય અવેલેબલ.
આ ટાઈમ પાસ કરે છે હજી આજે પણ. એમ કે નોકરીમાં હજી એક બે દી પછી જવાનું છે.
અમુક વસ્તુ નિર્ણય લેવો પડે છે, નિર્ણય લેવો.
એ તને કોઈ જ પૂછતો.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે હું વાત કરું કે ખબર નથી.
ફ્લેશ લાઈટ કેમ ચાલુ થઈ ગઈ?
ઓફ કરી દે, થઈ ગયો ઓફ.
ખબર છે મને.
બોલતો હવે બ્લોગમાં. ફ્રેન્ડ્સ, આપણે દુકાન દ્વારા જઈએ છીએ. આ દુકાન અહીંયા જ છે પાસે, જોઈ શકો છો. ત્યાંથી આપણે લોટ લેવાનો છે, લોટ લઈ અને દરાવા નાખવાનો છે. એવા જે આગળ આ સાઈડ જે ઓલું દેખાય છે, ઓલી ગાય ઊભી છે ને, એની બાજુમાં ઘંટી છે, ત્યાં આપણે દરાવી દઈએ. ચલો ફ્રેન્ડ્સ, આ ગાઉ અત્યારે બહુ ભૂખી હોય છે બિચારીઓ, જ્યાં ત્યાં ભટકી છે, એટલે આપણાથી થાય એ કરી નાખવાનું. આપણે આ બટેકા થોડાક આ ભાઈએ દીધા દુકાનવાળા, એ સસ્તામાં તો અહીં નાખી દીધા એને. તો આનું આપણાથી જે થાય તે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયાથી ઘઉં લઈ લઈએ અને પછી વહાં જે ઘરઘંટી છે એ દરવા દઈ દઈએ. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, હાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરી લઈએ. અને આજે દીવું બનાવ્યા છે
દાળ ભાત.
દાળ ભાત જોઈ લઈએ. દાળ ભાત, દાળ તો એવી બધી મસ્ત લાગે છે દેખાવમાં.
દેખાવમાં જેવી લાગે, ખાવા મસ્ત જ લાગશે.
એ કે દેખાવમાં જેવી લાગે તેવી ખાવા મસ્ત જ લાગશે. તો ચાલો, તમે પણ આવી જાઓ દાળ ભાત ખાવા. આમાં છે ભાત અને રોટલી. તો ચાલો આવી જાઓ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા હતા બારે, થોડું કામ હતું એટલે. અને દીવ કરે છે નાસ્તો. શું છે?
ખાઈ લેવાનું હોય.
બોલ તો હાલે કંઈક. હા, વ્લોગમાં આમ આમ ન કરાય.
ચીઝ બોમ્બે ભેલ.
બોલ, વધારે બોલ.
ચીઝ બોમ્બે ભેલ.
ચીઝ બોમ્બે ભેળ એવું છે કંઈક. ચાલો, તમારે નાસ્તો કરવો હોય તો ભેગો કરી લઈએ. બાકી જો અત્યારે હાઈવે ઉપર બધા વાહનો જાય છે અને અહીંયા છે બોમ્બે સ્ટાઇલ ભેળ, તમે જોઈ શકો છો. આ બોમ્બે સ્ટાઇલ ભેળ એવું કંઈક છે. બાકી આ નજારો છે રોડનો, સર્વ સેક્શન રોડ ઉપર છે અહીંયા અત્યારે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જમું છું દાળ ભાત જે બપોરના હતા એ, અને દીવ એને ખાવું નથી અત્યારે. અને અત્યારના વ્લોગની આપણે એન્ડ કરી નાખીએ છીએ અહીં જ. ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.